મીડિયા સમક્ષ ઇફકોના ચેરમેન બન્યા પછી પહેલી વખત રાજકોટમાં જ્યારે આવી રહ્યો છું ત્યારે પહેલી વાત કરી દઉં કે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પણ પૂરી થઈ છે. સહકારી ક્ષેત્રની દુનિયાની સર્વોચ્ચ સંસ્થા ઇફકોની ચૂંટણી પણ પૂરી થઈ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને સહકારી ક્ષેત્રની વિવિધ સંસ્થાઓમાં જ્યારે કામ કરી રહ્યો છું ત્યારે મેં નિર્ણય કર્યો છે કે હવે ચૂંટણીઓ પૂરી થઈ છે, જવાબદારી આવી ચૂકી છે, ત્યારે વાદ નહીં, વિવાદ નહીં, વિકાસ સિવાય બીજી વાત નહીં, એ મુદ્દા સાથે હું આવતીકાલે મારા જન્મદિવસ નિમિત્તે Council for Agriculture and Rural Development એટલે કે કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી ગુજરાતભરમાં અને ક્રમશઃ દેશના અલગ રાજ્યોમાં કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે, રાજ્ય સરકારની જે યોજનાઓ છે, મને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ નવું સહકાર મંત્રાલય બનાવ્યું, કૃષિ ક્ષેત્રે અનેક યોજનાઓ કરી, અમિતભાઈના નેતૃત્વમાં સહકારી ક્ષેત્રે અલગ અલગ પ્રવૃત્તિ થઈ રહી છે અને રાજ્ય સરકારમાં ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં નવી મહિલાઓ માટે, મજદૂરો માટે, ખેડૂતો માટે જે યોજનાઓ બની છે, આ યોજનાઓનું અમલીકરણ ગ્રામ્ય કક્ષા સુધી જરૂરિયાતમંદ જેના માટે યોજના બની છે ત્યાં સુધી પહોંચાડવામાં હું Council for Agriculture and Rural Development દ્વારા પ્રવૃત્તિ હાથ ધરવાનો છું અને રચનાત્મક કામ સિવાય બીજી કોઈ કામગીરી કરવી નથી. સહકારી ક્ષેત્ર અને સમાજના ઉત્થાન માટે સરકારની યોજનાઓ છેક સુધી પહોંચાડવી એ જ ધ્યેય રહેશે અને એ જ કામગીરી કરવાનું છે.
હા દિલીપભાઈ, મેન્ડેટને લઈને રાજકારણ ગરમાયું છે, એને લઈને શું કહેશો?
દિલીપભાઈ, આજે
જે રીતે જયેશભાઈના જયેશભાઈના મેન્ડેટને લઈને જે આખા ગુજરાતમાં જે રીતે રાજકારણ ગરમાયું છે, આને લઈને શું કહેશો આપ?
દિલીપભાઈ, જે નીતિન ગોતાએ જે સ્ટેટમેન્ટ આપ્યું એના સંદર્ભમાં,
મેં શરૂઆતમાં જ કીધું શરૂઆતમાં જ કીધું કે હું આવ્યા પછી ચૂંટણીઓ પૂરી થઈ છે તો વાદ નહીં, વિવાદ નહીં, વિકાસ સિવાય બીજી વાત નહીં. હવે જે ગરમાણું હોય
દિલીપભાઈ,
નહીં પણ
ત્યાં ગરમી લાગે,
રાજકોટની અંદર જ
દિલીપભાઈ, અહીંના રાજકોટમાં
હું ક્યાંય કામમાં એમાં લેવાનું, હું માત્ર રચનાત્મક કામ કરવાનું છું.
રાજકોટના જે અગ્રણીઓ છે દિલીપભાઈ, રાજકોટના અગ્રણીઓ એમને જ પ્રેસ કરી આજે રાજકોટમાં, અને ભાજપના અગ્રણીઓ છે.
અને એમને એમ કીધું કે
અને તમને ક્યાંક એમ લાગે છે કે દક્ષિણ ભારતની લોબી છે, I mean દક્ષિણ ગુજરાતની લોબી છે, સૌરાષ્ટ્રની લોબીને હવે રાજકારણમાંથી ખતમ કરવા આવી છે?
મેં શરૂઆતમાં જ કીધું કોઈ વિવાદ વિના સરકારની માન્ય મોદી સાહેબ જે મહેનત કરી રહ્યા છે, જે અમિતભાઈ મહેનત કરી રહ્યા છે, જે ભૂપેન્દ્રભાઈ મહેનત કરી રહ્યા છે, આ સરકારની યોજનાઓ જે લોકો માટે છે ત્યાં સુધી પહોંચાડવા માટે જેનો સહયોગ લેવો પડશે.
નહીં પણ
આ યોજનાઓ એવી છે, જ્ઞાતિ, જાતિ, પક્ષ કે પ્રાંત વિવાદ એનાથી પર ઉઠીને સર્વ માટે યોજનાઓ છે, તો સર્વ માટે કામ કરવા માટે
દિલીપભાઈ, એમને દિલીપભાઈ મેન્ડેટની જે પ્રથા ચાલુ થઈ છે, નહીં નહીં દિલીપભાઈ,
દિલીપભાઈ
મારી
મેન્ડેટની જે
દિલીપભાઈ
છે.
પ્રથા ચાલુ થઈ છે,
આજે રાજકોટની અંદર જે રીતે
સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ હોવા જોઈએ કે ન હોવા જોઈએ? આપના સ્પષ્ટ
એનું બધું કહેવાય ગયું છે, એટલે અત્યારે કહેવાનું
નહીં, પણ અત્યારે
એમ નહીં, હોવા જોઈએ કે ન હોવા જોઈએ?
હવે વિવાદનો સવાલ નથી.
શું, કારણ કે એ જ એક મુદ્દો છે અત્યારે.
બે દિવસ પહેલા ઈલુ ઈલુની તમે વાત કરી હતી,
જે કરવાનું
દિલીપભાઈ, સામાજિક સંસ્થાઓના આગેવાનો છે, તેઓ પણ ક્યાંક ને ક્યાંક એવું કહી રહ્યા છે કે જયેશભાઈની વિરુદ્ધમાં આપણે મતદાન કરવાનું છે.
બે દિવસ પહેલા
આને લઈને શું કહેશો? સામાજિક સંસ્થા આમાં જોડાવવું જોઈએ કે ન જોડાવવું જોઈએ?
એ એમનો વિષય છે, વ્યક્તિગત હોય છે. હું સામાજિક સંસ્થા લઈને નીકળવાનો છું. પક્ષાપક્ષી, જ્ઞાતિ, જાતિ, કોમ, પ્રાંત, ભાષાથી પર ઉઠીને સૌના કલ્યાણ માટે કામગીરી હાથ ધરવાનો છું અને એમાં સૌનો સાથ લેવાનો છું. જે મોદી સાહેબનું સૂત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, એ જ દ્રષ્ટિથી કામ કરવાનો છું.
દિલીપભાઈ, અમરેલીમાં અમરેલી દિલીપભાઈ, આપ અમરેલી જઈ રહ્યા છો. અમરેલીમાં છેલ્લા બે દિવસથી જે રાજકારણ ગરમાયું છે, નારણભાઈ કાછડિયા જે રીતે ખુલ્લા મંચથી બોલ્યા છે ભાજપના આંતરિક જૂથવાદ વિશે શું કહેશો આને લઈને? કારણ કે આપ અહીંથી અમરેલી સીધા જવાના છો એટલે.
હું કોઈ જૂથવાદમાં પડવાનો નથી. માત્ર સહકારી ક્ષેત્રના માધ્યમથી સરકારની યોજનાઓ દ્વારા લોકોના કલ્યાણ માટેની યોજનાઓ લોકો સુધી પહોંચાડવાની કામગીરી હાથ ધરવાનો છું.
દિલીપભાઈ, ઈલુ એ રાજકોટમાં તો હજી
નારણભાઈ કાછડિયાએ કઈ રીતે ગુજરાતી બોલી નથી શકતા એમને ટિકિટ આપી એવો આક્ષેપ કર્યો છે, કઈ રીતે?
ઈલુ
એમનો દ્રષ્ટિકોણ છે, પાર્ટીનો પાર્ટીનો દ્રષ્ટિકોણ પાર્ટીનો દ્રષ્ટિકોણ છે.
પણ ખરેખર શું છે? આપ અમરેલીના નેતા છો.
હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ જે જવાબદારી સોંપાણી છે એ કરું છું, અને જવાબદારી ન સોંપવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રના હિતમાં હોય એ કામગીરી સ્વયં હાથ ધરીને કરું છું.
દિલીપભાઈ પહેલી વાર સહકારી આ આ દિલીપભાઈ બે દિવસ પહેલા બે દિવસ
સી આર પાટીલ કહે છે ઈલુ ઈલુ થાય છે, આપ માનો છો?
સ્ટેટમેન્ટ આવ્યો એના સંદર્ભમાં શું કહેવાનું છે આપ?
ઈલુ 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 વિશે આપ બોલ્યા હતા
એ જે બોલ્યો છું તમે સાંભળ્યું છે, તમે બતાવ્યું છે, તમારો બધાનો આભાર. હવે એમાં વિવાદ કાંઈ કરવાનો નથી.
દિલીપભાઈ, દિલીપભાઈ દિલીપભાઈ શું માનો છો કે જે મેન્ડેટ જે મેન્ડેટનો વિવાદ હતો એની આગામી દિવસોમાં બીજી સહકારી સંસ્થાઓમાં એની અસર નહીં થાય એવું માનો છો તમે?
બે દિવસ પહેલા.
એ પાર્ટી અને જે તે સંસ્થા વિચાર કરશે, એના નેતૃત્વ વિચાર કરશે, એ વિચાર સારું નથી. આમ છતાં પણ આમ છતાં પણ હું કહીશ કે જ્યારે સહકારી ક્ષેત્ર ગુજરાતમાં જે રીતે આ તમે જે ચર્ચાઓ કરો છો ચાલે છે, તો હું સરકાર સાથે, મુખ્યમંત્રી સાથે બેસીને કેન્દ્ર સરકારે નવો કાયદો સુધાર્યો, મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ એક્ટ, અને આખા દેશમાં આદર્શ બાયલોજોને જે લાગુ પડ્યા એના આધારે આખો દેશ ચલાવવા માટે જે માન્ય મોદી સાહેબના માર્ગદર્શનમાં અમિતભાઈ કામ કરી રહ્યા છે, એ દિશામાં ગુજરાતમાં પણ કામ ચાલે. જ્યાં લેક્યુના હશે, જ્યાં ખામીઓ હશે એ દૂર કરીને કેન્દ્ર સરકારની સાથે ગુજરાત સરકારનો કાયદો બને અને એની સાથે ચાલે, એ વ્યક્તિગત રીતે મુખ્યમંત્રીને મળીને હું કામગીરી કરીશ.
દિલીપભાઈ
મેન્ડેટ પ્રથા હોવી ન હોવી, એક વખત લોકસભા, ધારાસભા, મ્યુનિસિપાલિટી કે જિલ્લા પંચાયતમાં મેન્ડેટ પ્રથા હતી જ નહીં. એ તો ચિમનભાઈ શુક્લ અહીંયા ઉપવાસ ઉપર બેઠા કોર્પોરેશનના જે પક્ષ પલટા, અને ત્યાર પછી આ કાયદો બન્યો.
સહકારી
એટલે કાયદામાં જે હોય એ પ્રમાણે થવું જોઈએ,
દિલીપભાઈ સહકારી
એટલે
ચાલો પૂરું, હવે પૂરું.
સહકારી ક્ષેત્રમાં સહકારી
કાયદામાં હોય એ થવું જોઈએ.
એકમાત્ર
ક્ષેત્રમાં
એટલે સહકારમાં
તમને
ગુજરાતમાં એકમાત્ર
સહકારમાં છે કે નથી
કાયદો
ગુજરાતની અંદર મેન્ડેટ પ્રથા સહકારમાં લાગુ છે, કઈ રીતે જોવો?
દિલીપભાઈ? આપ
કાયદામાં હોય એ થવું જોઈએ, કાયદામાં જે હોય તે થવું જોઈએ.
હાલો હાલો હવે પૂરું.
દિલીપભાઈ, સહકારી સહકારી
એકમાત્ર ગુજરાતની.
હાલો હવે પૂરું પૂરું.
ક્ષેત્રમાં એક જ સવાલ, હા કે ના? સહકારી ક્ષેત્રની અંદર
બાપુ.
હું કોઈથી ડરું એ મારી જન્મજાત નથી.
નહીં દિલીપભાઈ, અંતિમ
હું ચૂંટણી હારું જીતું, હું મેં એક શરૂઆતમાં કીધું હતું, કેટલાક લોકો પદના આધારે કદ વધારવા માગતા હોય. ઈશ્વર કૃપાથી મને જન્મથી કદ આપ્યું છે, પદ હોય કે ન હોય હું લોકોની સેવા જે રીતે કરું છું, કરવાનો છું, કરતો રહેવાનો છું.
દિલીપભાઈ
કોઓપરેટિવ એક્ટ દરેક રાજ્યનો અલગ છે અને એટલા માટે મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ એક્ટના આધારે આખા દેશમાં એક સમાન ચાલે એટલા માટે મને અમિતભાઈએ મોડલ બાયલોજ આપ્યા છે અને મોડલ બાયલોજ આપ્યા હોય એમાં જે જોગવાઈ હોય એ પ્રમાણે ચાલવું જોઈએ. અને મેં શરૂઆતમાં કીધું એને અનુરૂપ રાજ્યમાં નહીં હોય તો આ બાબતની ચર્ચા મુખ્યમંત્રી આ રીતે કરીને એ સમાનતાથી ચાલે એ પ્રમાણે હું કહીશ. બાળપણથી જ્ઞાતિ જાતિ કોમ પક્ષાપક્ષીથી પર થઈને સામાજિક સેવામાં હું કામ કરતો હોઉં છું. રાજકારણમાં એટલી ચૂંટણીઓ લડ્યો, મેં ક્યારેક જ્ઞાતિવાદના આધારે મત માગ્યા નથી અને એમાં હું વિશ્વાસ કરતો નથી. એ જે તે જે તે સંસ્થાના વડાની ઉપર હોય છે કે પોતાની મર્યાદા રાખવી કે મર્યાદા તોડવી,
જયેશ જયેશભાઈ રાદડિયાએ અમને એક બહુ મોટું નિવેદન આપ્યું છે, રાજકારણ રાજકારણની જગ્યાએ છે અને સામાજિક સંસ્થા સામાજિક સંસ્થાની જગ્યાએ છે. સામાજિક સંસ્થાઓએ જો રાજકારણમાં આવવું હોય તો લડી લેવી જોઈએ ચૂંટણી, આવું એમને કીધું.
એમાં જય એ જયેશભાઈની વાતને હું સમર્થન કરું છું.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.